આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો છે. ખુશીનો એ માટે કે આજે મારા મોટા ભાઈ બહેનો ક્ષમા ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી આગળ વધી રહ્યા છે. દુઃખનો એ માટે કે તેઓ આ શાળા, શિક્ષકો અને અમને છોડીને જશે. તેમણે અમને નાના ભાઈ બહેનોની જેમ સાચવે છે. જ્યાં જ્યાં મુશ્કેલી પડી ત્યાં મદદ પણ કરી છે. હું તમારા સૌના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાર્થના.
આપણી શાળાના એસએમસી અધ્યક્ષ તથા આપણી શાળાના આચાર્ય સાહેબ શ્રી, ગુરુજનો તથા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોને મારું સ્વાગત છે.
માંથી 1થી 8 સુધી પ્રાથમિક શિક્ષણનો તબક્કો પૂર્ણ કરી ઉચ્ચ શિક્ષણ મેળવવા જઈ રહ્યા છે, તેવા ધોરણ 8ના બાળકો માટે આપણે એમને આશીર્વચન પાઠવવા અહીં એકઠા થયા છે, ત્યારે હું ધોરણથી યાદ કરવા માંગુ છું.
7 ધોરણ સુધી જોડે ભણ્યા. કોઈક વાર અમને મૂંઝવણ કે સમસ્યા ઊભી થઈ તો તેમને અમારા મોટા ભાઈ બહેન તરીકે મદદ કરી. કોઈક કોઈક વાર અમે પ્રાર્થના કાર્યક્રમ કે બીજા અનેક કાર્યક્રમોમાં અમારે મીઠો ઝઘડો પણ થઈ જતો, પણ તે થોડા ક્ષણો માટે. આજે તેઓ વિદાય લઈને જઈ રહ્યા છે ત્યારે તેમને અમારી સાથે વિતાવેલો અમૂલ્ય સમય અમને કાયમ યાદ રહેશે.
એમના ઉજ્જવળ ભવિષ્ય માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું. અસ્તુ.
હું ધોરણ 8માં ભણતો વિદ્યાર્થી ભવ્ય જુડાળ. આજે અમારો વિદાય કાર્યક્રમ છે. અમને આ શાળામાં છોડીને જવાનું ખૂબ દુઃખ થાય છે. અમને ભણાવનાર 3 વર્ષમાં અમારા વર્ગ શિક્ષક રહેનાર ટીનાબેન, વિજ્ઞાનના ગણિતના સાહેબ અશોક સાહેબ, અંગ્રેજી અને ગુજરાતી વિષય લેનાર રસીન સાહેબ, આ બધા સાહેબો અને 1થી 5માં ભણાવનાર શિક્ષકોને છોડીને જવાનું અમને મન નથી, પણ હવે જવું પડશે. અમે સાથે રમ્યા, પ્રવૃત્તિઓ કરી, સાથે ઉત્સવો ઉજવ્યા. આ બધાની અમને ખૂબ યાદ આવશે. અમને અહીંયા ભણતા અમારા મિત્રો અને 1થી 7ના બાળકોને છોડી જવાનું ખૂબ દુઃખ છે. અસ્તુ.
અહીં ઉપસ્થિત એસએમસી અધ્યક્ષ શ્રી, હોડા ગામના સરપંચ તથા આચાર્યશ્રી તથા શિક્ષકગણ, મારા વાલા મિત્રો, આજે અમે આ અહીંયાથી આ શાળામાં અમારો છેલ્લો દિવસ છે. અમે અહીંયાથી વિદાય લઈને જઈ રહ્યા છીએ. આજે આ શાળામાં અમારે ખુશીનો અને સુખનો અને દુઃખનો બંનેનો દિવસ છે. સુખનો એ માટે કે અમે અમારા ઉજ્જવળ ભવિષ્ય તરફ જઈ રહ્યા છીએ અને દુઃખનો કે એટલા માટે કે અમે આ મિત્રો, શિક્ષકગણ તથા આ શાળાને છોડીને આગળ વધી રહ્યા છીએ. અસ્તુ દેવત.
સાંભળજો. આપણે બધા જાણીએ છીએ કે આજે અમારો છેલ્લો દિવસ છે. હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો છે. ખુશીનો એ માટે કે અમે અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલા માટે કહું છું કે આપણે બધા સાથે ભણ્યા, મોટા થયા અને જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા તેવી શાળામાં આજે શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે મારે આ શાળા છોડવી પડશે. આપણે એક પરિવારની જેમ રહ્યા હતા, પરંતુ બધાના જીવનમાં આ સમય તો આવે જ છે જ્યારે બધાને અલવિદા કહેવું પડે છે. મને જ્યારે જૂના દિવસો યાદ આવે ત્યારે મારા ચહેરા પર સ્મિત આવી જાય છે. શરૂઆતથી લઈને અત્યાર સુધીના પળે પળ મારી યાદમાં છે. અસ્તુ, જય હિન્દ, જય.
પ્રણામ. આપણે બધા જાણીએ છીએ કે આજે અમારી વિદાય છે અને હવે અમે થોડાક જ દિવસના મહેમાન છીએ. જ્યાં અમને આ શાળા છોડીને જવાનું દુઃખ પણ છે અને ખુશી પણ છે. ખુશી એ માટે છે કે અમે અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધી રહ્યા છીએ. દુઃખ એ વાતનું છે કે જ્યાં અમે એક સાથે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા શિક્ષકો અને મિત્રો મળ્યા, તે બધાને છોડીને જવાનો અને અલવિદા કહેવાનો પણ સમય આવી ગયો છે. પહેલાં તો હું આચાર્ય શ્રીને ધન્યવાદ કહીશ કે જેમણે અમને ઘર જેવું વાતાવરણ આપ્યું અને અમારા શિક્ષકો કે જેમણે અમને હંમેશા અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રયત્નો કર્યા, અમારા સપના સાકાર કરવા માટે સાથ સહકાર આપ્યો. મારી કોરી પાટી અને કોરા મન પર કક્કા બારાખડી છે. જ્ઞાનના પ્રથમ હસ્તાક્ષર એ હાથ અને શિર બંનેને નમન છે. અંતમાં એટલું જ કહીશ કે અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અમે અહીંથી ગયા પછી પણ આ શાળાને મિસ કરતા રહીશું. અસ્તુ, જય ભારત.